અંકલેશ્વરમાં યુવાન ઘર બંધ કરી વહેલી સવારે નોકરી પર નીકળ્યો હતો અને તસ્કરોએ ઘરમાં પ્રવેશી હાથ ફેરો કર્યો અને ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ 27,000 રોકડ અને 6,84,000ના સોના ચાંદીના દાગીના મળી 7,16,000ના મત્તાની હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. પોલીસ દ્વારા એફએસએલ, ડોગ સ્ક્વોડ વડે તપાસ શરૂ કરાઈ છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના કાગદીવાડ વિસ્તારમાં રહેતા જાવેદ સબ્બીર મુનશી મકાન બંધ કરી વહેલી સવારે 4:30 વાગ્યે નોકરી ઉપર ગયા હતા. તે દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીઓ તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જાવેદ સબ્બીર મુનશી બપોરે 3:45 કલાકે નોકરી ઉપરથી પરત ઘરે આવતા ઘરના દરવાજાનો નકુચો તૂટેલો નજરે પડ્યો હતો અને ઘરમાં પ્રવેશી તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પોલીસે ડોગ સ્ક્વોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટ તજજ્ઞની મદદથી તપાસ શરૂ કરી હતી. આ ચોરી અંગે જાવેદ મુનશીએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 6,84,000ની કિંમતના સોનાના દાગીના, રોકડા રૂપિયા 27,000 અને ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 7,16,000ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
હતા સોનાના દાગીના ને એવું કેશ રોકડ ચોરી થયેલ છે, જે દાગીનાને એવું આસપાસ 10થી 15 લાખના વચ્ચે એ ચોરી છે અને કેશ 27,000 જેવી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, તમને કંઈ અંદાજ ખરો?
આ બનાવ સવારે મેં નોકરી જવા નીકળ્યો હતો 4:30 વાગે. 4:30 વાગ્યા પછી સાંજે મેં 3:45 વાગે જેવું ઘરે આવ્યો તો મને જોવા મળ્યું કે મારા ઘરનું લોકર આગળ તૂટેલું હતું નકુટો. તો એ તૂટે અંદર ઘૂસી તો મેં જોયું તો બધા કપડાં એમ છે હતા અને લોકરો બધા તોડી નાખ્યા હતા.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, જે એમની કાર્યવાહી આગળ ચાલુ છે હમણાં.